રાજકોટના સોની બજારમાં આજે પોલીસે ડ્રાઈવ શરૂ કરી. રાજકોટ એસઓજીની ટીમે સોની બજારમાં કરેલી ડ્રાઈવમાં લગભગ સોથી વધુ બંગાળી કારીગરો મળી આવ્યા, જેમનું રજિસ્ટ્રેશન નથી કરવામાં આવ્યું, જેથી વેપારીઓ સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વેપારીઓને સિટીઝન પોર્ટલમાં ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવા માટેની પણ અપીલ કરવામાં આવી હતી.
જેમાં જે વેપારીઓ દ્વારા પોતાના કારીગરો તેમજ ઘરઘાટી હોય કે મજૂર હોય જેનું રજિસ્ટ્રેશન થયેલ નથી તેમના વિરુદ્ધ જાહેરનામા ભંગના કેસો કરવામાં આવશે. હાલ આ ડ્રાઈવ દરમિયાન સોથી વધુ કેસ પણ અમે કરેલા છે.
આ ચેકિંગ દરમિયાન સોની બજારના વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
આપણે પોલીસ જે એસઓજીની ટીમ છે એમને પણ રિક્વેસ્ટ કરીએ કે જો એ થોડોક સમય આપે તો અમારા એસોસિએશન તથા બંગાળી એસોસિએશન છે તેઓને સાથે લઈ અને પાંચ પંદર દિવસનો સમય આપે, જેથી કરીને જે લોકો બાકી છે તે લોકો પોતાનું રજિસ્ટ્રેશન વહેલાસર કરાવી શકે.
રાજકોટ એસઓજીની ટીમ દ્વારા ચેકિંગ ડ્રાઈવ હજુ પણ ચાલુ રહેશે અને જાહેરનામા ભંગના ગુના નોંધવામાં આવશે. સોની બજારમાં અંદાજિત નેવું હજારથી વધુ બંગાળી કારીગરો કામ કરી રહ્યા છે. આ ઉપરાંત બંગાળી કારીગરો જે જગ્યાએ રહે છે ત્યાં એ ડિવિઝન, બી ડિવિઝન અને પેરોલ ફ્લો સ્ક્વોડ દ્વારા પણ ચેકિંગ કરવામાં આવશે. જણાવી દઈએ કે ગયા વર્ષે કારીગરના સ્વાંગમાં ત્રણ આતંકવાદીઓ ઝડપાયા હતા. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.